એક આરોગ્યના સુંદર મજાના નવા બિલ્ડિંગની લોકાર્પણ વિધિ થઈ છે. 36,71,000ના ખર્ચે આ બિલ્ડિંગ બનાવવામાં આવી છે. તો આરોગ્યને લગતી તમામ બાબતો માટે પ્રાથમિક સારવાર કેન્દ્ર આ જ છે, ઘર આંગણે છે. એટલે અહીંથી તમને માહિતી માર્ગદર્શન મળે. કદાચ બીજે જવું પડે તો એના માટેની વ્યવસ્થા પણ અહીંથી માર્ગદર્શન અને માહિતી રૂપે તમને મળશે. ટૂંકમાં આપણા આરોગ્ય માટેની તમામ પ્રકારની સાર સંભાળ આપણા ઘર આંગણે, આપણા ગામમાં આવું સુંદર મકાન, પૂરતો સ્ટાફ આપી અને સરકારની વિવિધ વિવિધ યોજનાના લાભો પણ આ કેન્દ્ર મારફત મળશે.